છાના રહી જાવ, રોવાનું આવે.
હા,
છાના રહી જાઓ.
સુબર સાહેબ, સુબર સાહેબ,
સાહેબ, આ માફિયાઓના ત્રાસની નોંધ લેજો તમે.
હું આમાં વિગતો લઈ લઈએ છીએ અત્યારે.
આ તમે જુઓ, આ માફિયા Visavadar માં અનાજ માફિયાનું સાહેબ તમને ખબર નહીં હોય.
Visavadar ની પેટા ચૂંટણી સમયે જે સમયથી જ Gopal Italiaને ઉમેદવાર તરીકે ઉતારવામાં આવ્યા હતા તે સમયથી જ તેઓ Visavadar માં આક્રમક મોડમાં સતત જોવા મળતા હોય છે, લોકોના પ્રશ્નો ઉઠાવતા હોય છે અને પ્રશ્નોનું નિરાકરણ લાવવાના પણ પ્રયત્નો કરતા હોય છે અને ધારાસભ્ય બન્યા બાદ પણ તેઓ સતત એક્ટિવ જોવા મળી રહ્યા છે. જેમાં ગઈકાલની જો વાત કરવામાં આવે તો તેમણે અનાજ માફિયાની વિરુદ્ધમાં પોલીસ સ્ટેશન તેઓ ફરિયાદ નોંધાવવા ગયા હતા, પરંતુ પોલીસે તે સમગ્ર મુદ્દે ફરિયાદ લેવાની ના પાડી દીધી હતી અને તેમના દ્વારા જે છે તે પોલીસ સામે બાયો ચડાવવામાં આવી હતી અને ત્યારબાદ હવે તેઓ મામલતદાર કચેરીએ પહોંચી ચૂક્યા છે. શું રજૂઆત છે Gopal Italiaની તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. Gopal Italia જે ગઈકાલે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને તેમના દ્વારા પોલીસને જે છે તે તેમની સામે માંગ કરવામાં આવી હતી કે ઘણા સમયથી અમે અનાજ માફિયાઓની ફરિયાદ લઈને તમારી સમક્ષ આવી રહ્યા છે, છતાં પણ તેમની સામે કોઈ ગુનો નથી નોંધવામાં આવી રહ્યો, તેમની વિરુદ્ધમાં ફરિયાદ નથી લેવામાં આવી રહી. Gopal Italiaની સાથે અન્ય કેટલાક લોકો પણ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને તે સમય દરમિયાન પોલીસે ફરિયાદ લેવાની ના પાડી દીધી હતી અને Gopal Italiaએ જે છે તે પોલીસ સામે સતત માંગ કરી હતી કે તમે ફરિયાદ લો છો કે નહીં, નહીંતર હું અહીંયા જ પોલીસ સ્ટેશનની બહાર જ રહીશ. અને ક્યાંક પોલીસ અને Gopal Italia વચ્ચે પણ બબાલના દ્રશ્યો સર્જાયા હતા અને તે વચ્ચે હવે સમગ્ર રજૂઆત લઈને તેઓ મામલતદાર કચેરીએ પહોંચ્યા છે. શું છે રજૂઆત, સીધા Gopal Italia પાસેથી જ સાંભળી લઈએ.
છાના રહી જાવ, રોવાનું આવે.
હા,
સુબર સાહેબ, સુબર સાહેબ,
છાના રહી જાઓ. સાહેબ, આ માફિયાઓના ત્રાસની નોંધ લેજો તમે.
હું આમાં વિગતો લઈ લઈએ છીએ અત્યારે.
આ તમે જુઓ, આ માફિયા Visavadar માં અનાજ માફિયાનું સાહેબ તમને ખબર નહીં હોય. તમે આ જુઓ,
કાંઈ વાંધો નહીં, લઈ લઈએ છીએ જવાબમાં અને એના જવાબમાં આપણે
હું રાજકીય માણસ છું, કદાચ હું ખોટું બોલતો હોઈશ. આ બાપા તમને લાગે છે ખોટું બોલ્યો?
ના બરાબર છે. નહીં નહીં, દાદાનો વહીવટ કેટલા બે દુકાનનો ચાર્જમાં ચિંતા છે,
સાહેબ, તમે આ બાબતમાં એફઆઈઆર તમે લખાવી છે?
સાહેબ, મેં ચાલી વર્ષ
પણ એમાં હું લખાવીશ, પણ
બોલો.
સાહેબ
મારે કેવું છે,
હા,
પીંડા ખાઈને ચાલી વર્ષ આખી દુકાન, કોઈ દિવસ ક્યાંય ફરિયાદ નહીં. બહુ વાત સાહેબને પૂછો, ઢગલ સાહેબ અહીંયા હતા એ હું રાજીનામું દેવા આવ્યો કે તમે સારા માણસ છો, દુકાન તમારી વ્યવસ્થિત છે, આખો કે.
હું સમજી ગયો, હું પૂછી લે પતી ગયું, પણ તમને હું બરાબર છે, પણ હું હવે જવાબ જે તપાસ કરીને સારથીને આ દુકાનો આ વેચ્યું છે એના આધારે હું કલેક્ટર સાહેબને દરખાસ્ત કરી દઈશ, એ મને હુકમ કરી દેશે એટલે એની આમાં પગલાં લેવા.
આ અનાજ માફિયાઓને તમે કઈ કરી શકો એમ છો મારા સાહેબ? દરખાસ્ત ને કાગળ ને પરિપત્ર તો સરકારી વાત છે, એનો કોઈ મતલબ નથી. આ જે ચાર પાંચ અનાજ માફિયા Visavadar ની સરકારી દુકાનો ઉપર જે દાદાગીરી કરે છે, એને આવડું મોટું સરકારી તંત્ર કંઈ કરી શકે એમ છે? તમારાથી કંઈ થશે?
એમાં
સાહેબ, આ મારે શું બોલવું, મારી પાસે શબ્દો નથી સાહેબ. માફિયાઓની તમે વાત જ જવા દો, તમારાથી કંટ્રોલ નહીં થાય. આમ ગરીબના પેટનું અનાજ ચોંટવાઈ જાય સાહેબ, આપણને પેટમાં તો દુખવું જોઈએ ને. આપણે છેવાડાના વર્ગમાંથી આવીએ સાહેબ, તમે ગરીબ પરિવારમાં થશો, હું છું, આ બધા આપણે જે તે આપણો ભૂતકાળ જુઓ, આપણે ગરીબ પરિવારના માણસો, આપણી જેવા બીજા ગરીબ બેન દીકરીના ચાર કિલો ઘઉં કોઈ માફિયા તંત્ર લઈ જાય અને આપણો જીવ ન બળે, આપણે માણસ જ નથી રહ્યા સાહેબ, આપણે માણસ મટી ગયા હવે.
પ્રશ્ન એટલો છે.
સાહેબ, તમે લાલભાઈને ભલામણ કરી દો કે આ તારે વિતરણ ત્રણ દુકાનનું કરવાનું છે, ઓપરેટર.
એ કરી દેશે, એ બેન કરી દેશે, બેન કરી દેશે,
કરે નિલેશભાઈ,
હા,
બેન કરી દેશે, એ ચિંતા કરો ભાઈ, થઈ જાય.
ધર્મેશભાઈ કે ભાણભાઈને ફોન કરી દે એટલે બાપાનું વિતરણ ઓગસ્ટમાં પૂરું.
હમ
હા હો હો કરી દે.
નકર પછી ઓલા કદાચ ઓલો ના પાડે તો એ ન કે મારે મારાથી કઈ થાય એમ નથી.
ના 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 ના, એ એ ચિંતા કરો માં તમે, એ તો બેને કહી દીધું.
નહીં, લેપટોપમાં કામ તો
થઈ જાય તમારે હલાવી જશે.
ઈ
ભાણભાઈ જ કરે છે ને.
ઈ જ કરે છે કે ઓલો કદાચ
હા, તો ભાણાને કહી દઉં ને.
ના ના, એ બેને કહી દીધું, એ ચિંતા કરો માં
ના પાડે,
તો ઓપરેટિંગ બીજી દુકાનમાં કરે
સીતો ના પાડે.
તમે, બેન જરાક ધ્યાન રાખજો, બેન કરી દેશે, એ કોઈ ચિંતા નથી, એ થઈ જાય.
એને ગોદલમાં એ તો થઈ જાય.
એ ઉપાધિ આજ તમે હોઈ જાઓ શાંતિ છે, ચાના રહી જાઓ, બહુ રોવાય નહીં. આ છોકરા બેઠા છે ને સારું તો
ભાણભાઈને ફોન કરીને કહી દો
હા,
હમ
એને કે વિતરણ
ગોળી દો, ગોળી પી છે કઈ?
વોટઅપ રાખો.
ગભરામણની ગોળી છે, લાવજો,
હા,
ના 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 ના.
એવું ન કરે કે આ બધી માથાકૂટો કે જે કંઈ થયું એના કારણે બાપાને દબાવી અને ભાણભાઈને વિતરણ કરવાનું.
રહેવા દો.